જે રીતે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હવે Gopal Italia બન્યા છે અને તે જ રીતે કહેવાય રહ્યું છે કે આમ આદમી પાર્ટીના હવે પ્રાણ ફૂંકાયા હોય અને પત્તું ખુલ્યું હોય તેવું લાગી રહ્યું છે. એટલે જ હવે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે એ મહિલા પ્રદેશ પ્રમુખ હોય, સમગ્ર રીતે આમ આદમી પાર્ટી હવે ગુજરાતમાં પોતાનું વર્ચસ્વ જમાવવા જાણે કામ કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. એટલે જ જે આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ છે જે રેશ્મા પટેલ, તેમણે પણ જનતાને આહવાન કર્યું છે અને શું આહવાન કર્યું છે તેમની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે આમ આદમી પાર્ટીનું હવે પત્તું ખુલ્યું છે અને તેને જ લઈને ગુજરાતમાં હવે આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ જાણે બનાવવું હોય તેવું લાગી રહ્યું છે. એટલે જ જે આમ આદમી પાર્ટીના પ્રદેશ મહિલા પ્રમુખ છે રેશમાબેન પટેલ, તેમણે પણ કહ્યું છે કે હવે ભાજપ અને કોંગ્રેસની મિલીભગતથી જનતાએ બચવું જોઈએ. ભય ભ્રષ્ટાચારથી બચીને હવે આમ આદમી પાર્ટીનો રાજકીય ક્ષેત્રે નવો સૂર્યોદય થઈ રહ્યો છે અને આમ આદમી પાર્ટી હવે કામ કરવા ઈચ્છી રહી છે, ત્યારે જનતાએ પણ તેની નોંધ લેવી જોઈએ. તેમણે કહ્યું છે કે ભાજપના જે પેજ પ્રમુખ છે તે આમ આદમી પાર્ટીમાં પેજ લીડર બની રહ્યા છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે પણ હવે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને આવનારા સમયમાં અમે ધમકી નથી આપતા પણ ચેતવીએ છીએ કે ભાજપની સરકારને અમે કામ કરવા માટે મજબૂર કરીશું. શું કહી રહ્યા છે રેશ્મા પટેલ, તમે તેમને પણ સાંભળી લો.
આજરોજ આમ આદમી પાર્ટીની જુનાગઢ ખાતેની આ પ્રેસ વાર્તામાં આપ સૌ મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મારે આપના માધ્યમથી ગુજરાતની જનતાને કહેવું છે કે શ્રી અરવિંદ કેજરીવાલજીએ આમ આદમી પાર્ટીનું સદસ્યતા અભિયાન ગુજરાતની વચ્ચે મૂક્યું છે, ગુજરાતની જનતા વચ્ચે મૂક્યું છે. ત્યારે આ એક સદસ્યતા અભિયાન નથી, આ રાજકીય ક્રાંતિનો સૂર્યોદય છે. મારે હરખથી કહેવાનું મન થાય છે અને ગર્વથી કહું છું કે આ અભિયાન લઈને અમે જ્યારે લોકો વચ્ચે જઈએ છીએ, જ્યારે વોર્ડમાં જઈએ છીએ, જ્યારે જનતા વચ્ચે જઈએ છીએ, ગામડાઓમાં જઈએ છીએ, ત્યારે ખૂબ જ સારો પ્રતિસાદ મળે છે. આ ક્રાંતિની લડાઈ છે. આ ભ્રષ્ટાચાર, ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ત્રસ્ત જે ગુજરાતની પરિસ્થિતિ છે, જે જનતા પીડાઈ રહી છે, આ સૌનો અવાજની આ લડાઈ છે. ત્યારે હું ગર્વથી તમને કહું છું કે ભાજપના કેટલાય નારાજ કાર્યકર્તાઓ, ભાજપના એ પેજ પ્રમુખો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ અને પેજ લીડર બની રહ્યા છે. કોંગ્રેસના એ ક્રાંતિકારીઓ જે વર્ષોથી એક આશ લઈને બેઠા છે કે પરિવર્તન કરવું છે, જે દાઝેલા છે, જે અંદર અંદરના કકળાટથી હેરાન પરેશાન છે, આવા કોંગ્રેસના કેટલાય ક્રાંતિકારી કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને ગુજરાત માટે એક જ્યોત બની રહ્યા છે. આ લડાઈમાં સૌ સહભાગી થવા માટે હું આહવાન કરું છું.
કારણ કે લોકો પરેશાન છે. ભાજપ અને કોંગ્રેસની મિલીભગતની રાજનીતિથી લોકો પરેશાન છે. આ માસિયાગીરીથી લોકો પરેશાન છે. ભાજપના અંદર અંદરના ડખાથી લોકો પરેશાન છે. અને મારે આ વાત કહેતા એક સૌથી મોટું ગુજરાતનું ઉદાહરણ આપવું છે, જુનાગઢનું, જુનાગઢ મહાનગરપાલિકાનું. કારણ કે આ મહાનગરપાલિકાની દુર્દશાની ચર્ચા કરવા માટે સીએમએ કેબિનેટમાં મજબૂર થવું પડ્યું. વિચાર કરો, આ ઉદાહરણ માત્ર જુનાગઢ મહાનગરપાલિકાની બરબાદીનું નથી. આ ગુજરાતની એ જે ત્રણ કહેવાય છે ને કે ત્રણ એન્જિનવાળી જે સરકાર છે, ડબલ એન્જિન નહીં, આ ટ્રિપલ એન્જિનની જે સરકાર છે ને, આ સરકારની નિષ્ફળતાનું સૌથી મોટું ઉદાહરણ હોય તો સંતો મહંતોની ભૂમિ જુનાગઢે ગુજરાતની માટે એક ઉદાહરણ છે. ગુજરાતની જનતા જાણે છે કે આ વિષયને લઈને ગુજરાતના સીએમએ કેબિનેટમાં ચર્ચા કરવી પડી કે જુનાગઢ ખાડે ગયું છે. જુનાગઢ મહાનગરપાલિકા ખાડા પાલિકા બની ગઈ છે. આવી પરિસ્થિતિ જુનાગઢની છે. એટલા માટે કહું છું કે આ સંતો અને સાવજોની જે ભૂમિ છે, આ પર્યટન સ્થળ છે, અહીંયા કેટલો બધો ઇતિહાસ આવેલો છે. આ મહાનગરપાલિકાની આ ટ્રિપલ એન્જિનની સરકારની નિષ્ફળતાનું ઉદાહરણ છે. અહીંયા શું થઈ રહ્યું છે? અહીંયા ભાજપ ભાજપ લડી રહ્યા છે. કઠણાઈની વાત તો જુઓ જુનાગઢ માટે અને ગુજરાત માટે કે જુનાગઢના ધારાસભ્ય લેટર બોમ્બ ફેંકી રહ્યા છે, સામે ભાજપના જે કાર્યકર્તા છે એ એનો વિરોધ કરી રહ્યા છે. એટલે કે ભાજપ ભાજપ પોતે એકબીજાના ઝઘડામાંથી, ટાંગા ખેંચમાંથી ઊંચા નથી આવતા. કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ અને ભાજપ એકબીજાના આક્ષેપ પ્રત્યાક્ષેપોમાંથી ઊંચા નથી આવતા. અને આ બધાના વચમાં જનતાની શું હાલત છે ને સૌ જાણે છે. આજે ત્રસ્ત થઈ ગઈ છે જનતા, ભ્રષ્ટાચારથી ત્રસ્ત થઈ ગઈ છે, રોડ રસ્તા ખાડા ગટરો બધાથી ત્રસ્ત થઈ ગઈ છે. અને આટલા માટે જ કહીએ છીએ કે આ મિલીભગતની રાજનીતિની માનસિકતામાંથી બહાર નીકળો, ભાજપ કોંગ્રેસની આ માનસિકતામાંથી બહાર નીકળો. કારણ કે આ જે છે ને આપણે સૌ જાણી ચૂક્યા છીએ કે કઈ રીતની રાજનીતિ કરી રહ્યા છે. હવે એક ભાજપના ધારાસભ્ય એવું કહી રહ્યા છે કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. વસ્તુ તો સમજો. અને પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય એમ કહી રહ્યા છે કે સાબિત કરો. અને તમારા વચ્ચે જનતા પીસાઈ રહી છે, જુનાગઢ પીસાઈ રહ્યું છે, ગુજરાત પીસાઈ રહ્યું છે, શર્મ કરો હવે. અને આ બધાને મારે આપના માધ્યમથી કહેવું છે કે આમ આદમી પાર્ટી કહી રહી છે કે ભ્રષ્ટાચાર કરી કરીને હવે પેટ ભરાણા હોય, ખીચા ભરાણા હોય, ઘર ભરાણા હોય ને, તો જનતા માટે જે સગવડો છે એ આપો, રોડ રસ્તાના ખાડા પૂરો, જુનાગઢની વ્યવસ્થા સુધારો, જુનાગઢ મહાનગરપાલિકાની વ્યવસ્થા સુધારો. આ આમ આદમી પાર્ટી કહી રહ્યું છે. જુનાગઢની જનતાને કહેવું છે કે કોઈથી ડરવાનું નથી, રાજકીય ગુંડાઓથી ડરવાની જરૂર નથી, સામાજિક અસામાજિક તત્વો જે ગુંડાગર્દી કરે છે એનાથી ડરવાનું જરૂર નથી, તંત્ર સંત્રથી ડરવાની જરૂર નથી. આમ આદમી પાર્ટી તમારા વચ્ચે છે, તમારા માટે સંઘર્ષ કરશે અને તમારા માટે આ લડાઈ લડશે. આવો સૌ સાથે મળીને અમારા સદસ્યતા અભિયાનમાં જોડાઓ.
જુનાગઢની જે વાત આવે છે, આજે અમે જુનાગઢની ધરતી ઉપર રહીએ છીએ એટલે વિશેષ હું જુનાગઢને કહું છું, કારણ કે આ જુનાગઢનું ઉદાહરણ સીએમએ મૂક્યું છે અને ગુજરાત માટે આ એક નબળી નિષ્ફળ જે કહેવાય છે ને કે ટ્રિપલ એન્જિનની સરકાર છે એનું સૌથી મોટું ઉદાહરણ છે. એટલા માટે હું જુનાગઢની વાત કરી રહી છું કે જુનાગઢ હોય કે ગુજરાત હોય, એક જ વિકલ્પ છે. અમે ત્રીજો પક્ષ નહીં, અમે ગુજરાતની જનતા માટે આશાનું કિરણ છીએ, અમે ગુજરાતની જનતા માટે મજબૂત વિકલ્પ છીએ. આ સાથે અમારા સદસ્યતા અભિયાનને અમે ગામડે ગામડે લઈ જઈએ છીએ, વોર્ડ સુધી લઈ જઈએ છીએ, કહેવાય છે કે ગલી ગલી સુધી લઈ જઈએ છીએ. જે પણ સમસ્યાઓ છે અમે સાંભળીશું અને એનો સમાધાન લાવીશું. અને એના માટે અમે એક મિસકોલ નંબર જાહેર કર્યો છે, જે મિસકોલ નંબર છે 95120404. આ રીતનો અમારો મિસકોલ નંબર છે. તો દરેક લોકોને હું આહવાન કરું છું કે આ અમારા નંબર ઉપર મિસકોલ મારી અને આમ આદમી પાર્ટીના સાથે જોડાવ, અમારા સંગઠન સાથે જોડાવ. કોઈથી ડરવાની જરૂર નથી, કોઈ ગુંડાગર્દીથી ડરવાની જરૂર નથી. એટલા માટે કે આમ આદમી પાર્ટી એ વિકલ્પ છે. જેટલી પણ ભાજપને દાદાગીરી કરવી હોય અને ખાસ કરીને મિલીભગતની રાજનીતિ છે, જે માસિયારગીરી છે ને, એ હવે ભાજપ કોંગ્રેસનું બંધ થશે, કારણ કે હવે આમ આદમી પાર્ટી તરીકે ગુજરાતને એક મજબૂત ત્રીજો વિકલ્પ મળી ગયો છે, એક મજબૂત વિકલ્પ મળી ગયો છે. એ આશા સાથે અમને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. હું ગુજરાતની જનતાનો પણ આભાર માનું છું અને આગામી દિવસોમાં આ પરિવર્તનના નીવમાં આપ સૌનો સહકાર મળતો રહે એ જ આશા સાથે ધન્યવાદ.
તો આ હતા આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમાબેન પટેલ. તમે તેમને પણ સાંભળ્યા અને તેમનો જે હુંકાર હતો, તેમણે જનતાને જે આહવાન કર્યું તે પણ તમે સાંભળ્યું. હવે તમને શું લાગે છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા ને આવા નવા સમાચાર લઈને અમે તમારા સુધી આવતા રહેશું. Navajivan News ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.